તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો, જો પાટલાનું ફિટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. મહેમાન બધા આવ્યા છે, આપણે આગલા બ્લોગમાં જોયું હતું. બાકી અત્યારે જો હાથી આપવાનું છે, અત્યારે વાગી ગયા છે 3:30 જેવો ટાઈમ. બાકી વરાપ બરાપ મિત્રો એકદમ જોરદાર નીકળી ગઈ, એટલે હાથી હાકી નાખી 5 ડેટ. બાકી જો આ રીતનું કામકાજ કરવાનું છે આપણે. પાંચ આપણી હાકીને મિત્રો, તો એક પોટલું હાકડા પોતું પાટલું હોય ને તો એક પડે બળે નહીં માંડવીને. બે મીંદડી હાલ છે આપણે. તો મિત્રો, આગળ બે મીંદડી મારવાનો અર્થ એ હતો કે જે આપણે ટાયરનો રગડનો મિત્રો થાય ને એ બધું મીંદડી ઉપાડ લે ને નોરું બોરું ને મસ્ત એકદમ કંઈ આવે નહીં અને રાપડી ઉપર જોરદાર બે. આપણે જે ટોટલ 5 મીંદડી હતી ને, 5 મીંદડી ચડાવી ને મિત્રો, કામ આપે જોરદાર. હાલો આગળ વિડીયોને કન્ટિન્યુ કરીએ આપણે. તો મિત્રો, વાગી ગયા 4:30 જેવો ટાઈમ. બાકી વાદળછાયું વાતાવરણ છે ને તડકો ઘડીક પહેલાં નીકળ્યો તો બાકી પાટલો બાટલો ફિટિંગ કરી લીધો છે મિત્રો. હાલો હાકી નાખી હાથી, કેમ કે વરાપ નીકળી. હજી મિત્રો કોઈ ટ્રેક્ટર કાઢ્યું નથી, આપણું ધારમાં પેલું ટ્રેક્ટર છે, હજી બરતુંથી હાથી હાલતું નથી. આપણે ટ્રેક્ટર નાખી દઈએ ખેતરમાં ને હાંકવા માંડી, કેમ કે ખેતર બેતર વરાપી ગયું છે. હવે બધા ચાલુ કરશે ધીમે ધીમે. બાકી આ રીતનું ફિટિંગ કર્યું છે, કેવું કામ આપે જોઈએ. આપણે પેલી ફેરી કર્યું છે આ રીતનું ફિટિંગ, આપણે આ રીતનું કર્યું નહોતું, કેમ કે હાકડી પકતું સારું હોય ને તો કંઈ માંડી માંડી પડે નહીં. તો મિત્રો, ફાઇનલી શરૂઆત કરી દઈએ. ખેતર વરાપી ગયું છે. બાકી હવે જોઈએ ખારામાં થોડું ઘણું લીલું છે કે હું નહીં. બાકી મસ્ત બેસે છે. બાકી 5 ડાટા કરી નાખ્યા છે આપણે અને બે મીંદડી આપણે જે ટ્રેક્ટરનો આગલો વ્હીલનો જે રગડ થતો હોય એ બધું કાઢી નાખે. હવે આવી બે ટ્રેક્ટર પાસે. મિત્રો, ખેતર થોડાક લીલા જ છે, પણ હવે વર્ગી જાય, કેમ કે વરાપ નીકળી છે. કેટલા દિવસથી વરાપ નીકળી નહોતી ને હજી પેલું હાથી હાલે છે. કેમ કે મિત્રો, એક હાથી હાલી જાય ને ખેતર તીકડી વરાપે ને તો કંઈક ખેતર સુકાય, બાકી ખેતર સુકાય એમ છે નહીં. કેમ કે હજી ખેતર થોડી ઘણું વરાપ નીકળે ને તો થોડું ઘણું હરણું આવી જાય, એટલે ખેતર લીલું કરી નાખે. એટલે આજે જોરદાર વરાપ નીકળી છે, કેટલી ઘડી સુધી રહી. બાકી હાથી બાથી હાકી નાખી, કેમ કે એક હાથી હાલી જાય ને તો ખેતર જે ઉખ વાહ વારા આપી જાય, ઉખરી જાય ને તો વરાપે તો કંઈક સુકાય હેરકે હેરકું ને પાછો વરસાદ થાય તો વાંધો ન આવે. હાથી બાથી હાકી નાખી જાય. હબબાટી બોલાવી છે અત્યારે.
યા દોડ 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 દોડ. યા દોડ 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 દોડ. દોડ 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 દોડ. દોડ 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 દોડ.
એમાં ગાળો છે. બસ ગાળો છે. અહીંયા આવતી રે.
તો મિત્રો, એટલું હાલી ગયું છે ફાઇનલી. બાકી જો આની મેં શરૂઆત કરી દીધી. બાકી પાટલી મિત્રો છે ને એક જે એક ત્રાહી છે એટલે જે કુથમી કરી નાખી, કેમ કે બે ઓછી બે એટલે હેવી સેલ કરાર કરી નાખી તો વધારે બે જાય. જો ભાઈ વેસલી બે ખોલે છે જે મીંદડી સાઈડની, કેમ કે મીંદડી મીંદડી મિત્રો મીંદડી આગળ હાલતી જાય એટલે રોડ એક તો ટોર થતો હોય વ્હીલનો, એટલે એટલી બધી બેતી નથી, એટલે કરાર કરી નાખી થોડીક વધારે બેહે. બાકી સાઈડની રાપડ તો જીમને મજી છે. બાકી પાંચ રાપડ મિત્રો હાંકવાની એકદમ જોરદાર મજા આવે, કેમ કે હાકડું પકડું પાટલું હોય ને જરાય પડતું નથી સાઈડનું. તો મિત્રો, વાગી ગયા છે 4:30 જેવો ટાઈમ. બાકી જો ચા પાણી પી લીધો. બાકી હાથી બાતી મિત્રો એકદમ જોરદાર હાલે છે, જોઈ લ્યો. બાકી ભાઈ જો પિન પાડે ને સેટિંગ કરે છે પાછું. બાકી ચા પાણી પી લીધો, ફરીથી પાછા આવતા રહીએ તો હાંકવા માટે મહેમાન ના આવડે. બાકી મિત્રો હાંકવાની જોરદાર મજા આવે, કેમ કે મિત્રો પાર્ટી એટલી બધી બે જોરદાર છે. પાછી હેવી કરાર કરી નાખી, થોડી ઘણી ખુલી ગયા હતા બોલ. બાકી આવું બધું કામકાજ હાલે છે, કેમ કે મિત્રો વરાપ નીકળી હાથી હાલી જાય ને એકાદું તો કંઈક ખેતર વાર આપે ને કંઈક નેદું બેદું કંઈક ઓછો થાય.
હવે ગઈ ઘરે કરી નાખ. ઉતરી.
આ રીતનું સેટિંગ હાલે છે ફરતું.
આમાં આમાં તો મિત્રો બાકી ફાઇનલ ખેતર અડધું થવામાં થોડું ઘણું બાકી રહી ગયું છે. બાકી પાંચ પાટલી હાલે, બાકી જોરદાર હાથી હાલે એકદમ જોઈ લ્યો. મિત્રો હાથી હાલી જાય ને એકાદ બે તો કે વાંધો ને, બાકી જાણી થોડો ઘણો વધારે થયો છે એટલે હવે હાકી નાખ્યું ખેતર બાતર, બાકી મસ્ત એકદમ જોરદાર છે. બધું કામકાજ હાલે મિત્રો. કેમ કે બીજી મીંદડી છે ને અહીં ચડાવવાની હતી પણ અહીં સડી નહીં, એટલે બે મીંદડી મારી દીધી. ટ્રેક્ટર ટોર ઉપાડતું જાય ને તો હાલે, મીંદડીની બીજી કોઈ જરૂર નહીં, આગળ ટ્રેક્ટર ટોર ઉપાડ લે. બાકી રાપડીઓ જોરદાર બે પાંચે પાંચ જોઈ લ્યો.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।